અષાઢી બીજના પવિત્ર દિવસે ખેડબ્રહ્મા શહેરમાં રાધાકૃષ્ણ મંદિરથી ભગવાન જગન્નાથજી અને તેમના ભાઈ બહેન સાથે નગરચર્યાએ નીકળ્યા હતા. ખેડબ્રહ્મા શહેરના ગામ વિસ્તારમાંથી સવારે સાડા નવ કલાકે રથયાત્રા જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે પ્રસ્થાન થયા છે. ગામ વિસ્તાર, bus stand, station road, Sardar Patel road, civil road થઈ મોસાળ પુખરાજભાઈ સોની પરિવારને ત્યાં વિસામો અપાયો હતો. ભગવાનનું મામેરું ભરવામાં આવ્યું. રથયાત્રાના રૂટ પર ઠેર ઠેર પ્રસાદ, ઠંડા પીણા સહિત સ્વાગત, પૂજા આરતી કરવામાં આવ્યા. માણેક ચોક તથા સિવિલ રોડના વેપારીઓ દ્વારા પ્રતિવર્ષની જેમ ચાલુ વર્ષે ડ્રાયફ્રૂટ, શીરાનો પ્રસાદ, કેળા તથા ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે શેઠ કેટી હાઈસ્કૂલ વિસ્તારના વેપારીઓએ કરેલ મહાપ્રસાદનો લાભ રથયાત્રામાં જોડાયેલા તથા ભાવિ ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો. ત્યારબાદ રથયાત્રા મોસાળમાંથી નીકળીને રાધાકૃષ્ણ મંદિર સાયકાળે પરત ફરી હતી. ભરત ચૌહાણનો રિપોર્ટ, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.